ઝઘડો થયો હતો જેમાં આરોપી રાજાએ મિત્ર રાહુલ પર ચપ્પુના ઘા ઝીંકી દેની હત્યા કરી નાખી હતી તો હત્યા કર્યા બાદ હત્યારો મિત્ર ભાગી છૂટા રાંદેર પોલીસે તપાસ હાથ ધરી હતી ગણતરીના કલાકોમાં હત્યારા રાજાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો અંદર વિસ્તારમાં બાનકી સ્ટેડિયમ નજીક બે મજૂરી છૂટક મજૂરી કામ કરતા બે યુવાન મજૂરો જે રોજ સાથે જતા આવતા હોય છે અને બંને વચ્ચે કંઈક ગાળા ગાળીનું બનાવ બનેલ જે ગાળા ગાળીના હિસાબે આરોપી જે છે એ છરી લઈ આવીને ચપ્પુથી મરણ જનારને ત્રણ ઈજા કરેલ છે અને ઈજાના કારણે જે મરણ જનાર છે એ સારવારમાં લઈ આવતા દરમિયાન મૃત્યુ પામેલ છે કોઈ મારી દીધી જોડે લડાઈ હશે પાછળથી આવીને સરી મારી મને નથી ખબર શું એ મારા હસબન્ડ છે શું નામ વાઘેલા રાહુલભાઈ ભાઈ કેટલી ઉંમર સત્યાવીસ શું કરવા ગયા હતા મને નથી ખબર શું કામ ગયા છે ત્યાં જઈને એ દરરોજ બેસી રહે છે કોણે મારી એ નથી ખબર પણ પાછળથી આવીને મારી એ જોડે લડાયા હતા એવું કે તો લડાયા પછી શાંત થઈ ગયું છે મને નહીં ખબર પછી પાછળથી આવીને એ મારી દીદી છે સ્ટેડિયમ ખબર નહીં એ લોકો શું કરવા જાય છે પણ ત્યાં એ દરરોજ જઈને બેસી રહે છે એના દોસ્તારો જોડે ફોનમાં ગેમ રમ્યા કરે છે પણ આજે હું તો એવું મને નહીં ખબર